નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं GPMC news 24x7 live.
Kheda જિલ્લામાં લ્યો વધુ એક મોટું કૌભાંડ, ગેસ રિફિલિંગ કૌભાંડ. નડિયાદ શહેરની વચ્ચોવચ્ચ સોસાયટીમાં મોતનો માચડો. જોઈ છે ક્યારે છૂટક ગેસની દુકાન? ગેસની બોટલ લઈને જાઓ અને મરજી મુજબ ગેસ ભરાવો. તમામ નિયમો નેવે મૂકી ચાલતું ગેસ રિફિલ સ્ટેશન. બોટલમાં છૂટક 200 કે 300નો પણ ગેસ ભરી આપે છે. ઘરેલું એલપીજીનો ગેરકાયદેસર વેપલો. ગમે ત્યારે સર્જાઈ શકે છે જયપુર હાઈવે જેવી ઘટના. સોસાયટીમાં ધમધમી રહ્યો છે ગેસ રિફિલનો ગોરખધંધો. આખી સોસાયટી જાણે બારૂદના ઢગલા પર. આશરે 100 ઘરની નવરંગ સોસાયટી, એક ઘરમાં પાંચ લોકો ગણીએ તો પણ 500 જણની વસ્તી. ગોડાઉનમાં 50થી વધુ બોટલ કોમર્શિયલ અને ઘરેલું ગેસ એકસાથે ભરાતો હતો. બાકાયદા મશીનરી ગોઠવી કરાય છે એલપીજીનું વેચાણ. જે કામ બોટલિંગ પ્લાન્ટમાં થવું જોઈએ તે થાય છે એક સોસાયટીમાં. ગેરકાયદેસર ગેસનો વેપાર કરનાર ગિરીશ પટેલ ઉર્ફે કિરીટ મગનું નામ મરી પાડવા તૈયાર નથી. કયા અધિકારીની મિલીભગતથી આટલા બોટલ આવ્યા તે મોટો સવાલ. નડિયાદ નવરંગ સોસાયટીમાં ગેસ રિફિલિંગ કૌભાંડ મામલો. ખેડા જિલ્લા એલસીબી સહિતની પોલીસ ઘટના સ્થળે. ખેડા જિલ્લા પુરવઠા અધિકારીની ટીમ સાથે તપાસ શરૂ. પુરવઠા વિભાગ દ્વારા જથ્થો સીઝ કરવા કરાઈ કાર્યવાહી. સીઝિંગ બાદ એલસીબી પણ નોંધશે ગુનો. રેડથી અજાણ સ્થાનિક ગ્રાહકો પણ પહોંચ્યા ગેસ રિફિલિંગ માટે. ફિલિંગ માટે આવેલ ગ્રાહકોના બોટલ અને વાહન પોલીસે કર્યા જપ્ત. 70થી વધુ બોટલો અત્યાર સુધી કરાઈ જપ્ત. નવરંગ સોસાયટીના B-25 મકાનમાં ચાલતું હતું કૌભાંડ. ગિરીશ પટેલ નામનો યુવક ચલાવતો હતો કૌભાંડ. ગેસના બોટલો ક્યાંથી લાવ્યા, કોના નામે હતા તે અંગે પણ થશે તપાસ. રિપોર્ટર સચિન પંડ્યા સાથે cameraman Sanjay Chunara, Kheda, GPMC news 24x7 live, Nadiad.
આપનો પરિચય?
મારું નામ અક્ષય પારગી છે. હું જિલ્લા પુરવઠા અધિકારી ખેડા છું.
ત્યાં ગેરકાયદેસર ગેસના બોટલોનું રિફિલિંગ થતું હતું, કોના દ્વારા થતું અને કેટલા સમયથી થતું હતું?
જી, આપણે આ જે તપાસ કરી છે એમાં જે માલિક છે, કિરીટભાઈ પટેલ નામ છે એમનું. એમને પૂછતા એમણે કીધું છે કે 4 મહિનાથી એ આ કામગીરી કરે છે, પણ અધરવાઇઝ ક્યારથી કરતા હતા એ તો તપાસનો વિષય છે.
શું આગળની કાર્યવાહી શું થશે એની?
આપણે આ જે તમામ જે ગેસ છે, સાથે સાથે અન્ય સામગ્રી પણ મળી આવી છે, એને સીઝ કરેલ છે અને એની આગળ આપણે એમની સામે કેસ ચલાવશું.
હોદ્દો એટલે બધાને.
જી, હું જિલ્લા પુરવઠા અધિકારી ખેડા છું. અક્ષય પારગી નામ છે મારું.
જી સાહેબ, આ કેવા પ્રકારની આજે અહીંયા કાર્યવાહી થઈ છે ને શું મળ્યું છે?
જી, આજરોજ પોલીસે એક તપાસ કરી છે નવરંગ સોસાયટીમાં નડિયાદમાં અને અહીંયા આવતા આપણાને એલપીજી ગેસ સિલિન્ડર્સ મળી આવ્યા છે. બોથ આપણાને કમર્શિયલ અને જે ડોમેસ્ટિક યુઝ માટેના જે એલપીજી સિલિન્ડર્સ છે એ મળી આવ્યા છે અને આપણે પૂછ્યું છે, જે વ્યક્તિ આ ચલાવતો હતો એની પાસે કોઈ પરવાનો છે નહીં, એટલે ગેરકાયદેસર રીતે ચલાવી રહ્યા હતા.
તો કેવા પ્રકારની કાર્યવાહી ગેરકાયદેસર કાર્યવાહી આ પ્રકારના જે ધંધા કરતા હોય એમાં થાય?
જી, સૌથી પહેલાં તો અમે સીઝ જ કરશું એને અને પછી એના ઉપર કેસ ચલાવશું.
સાહેબ, નડિયાદ વિસ્તારમાં જાહેર એટલે સોસાયટીમાં આ પ્રકારનો ગોરખ ધંધો ચાલતો હતો. એક બે નહીં પણ અનેક બોટલો અહીંથી મળી છે. તો શું પુરવઠા વિભાગની જવાબદારી નથી કે આ પ્રકારના ચેકિંગો આપણા દ્વારા થાય અને આવા જે ઘટનાઓ એને રોકવામાં આવે?
જી, આ બધું ચેકિંગ થતી હોય છે, પણ કારણ કે આપણે પોલીસ વિભાગનો જે નેટવર્ક વધારે મોટું હોય છે એટલે ઘણીવાર એ લોકો પકડતા હોય છે, એટલા માટે એવું થતું હોય છે. અદરવાઇઝ ચેકિંગ ચાલુ હોય છે આપણે.
આટલો મોટો જથ્થો જ્યારે રાખવામાં આવ્યો છે તો કોઈ મોટી હોનારત થાય તો કેટલું નુકસાન થઈ શકે?
જી.
આ જે એલપીજીનો જે મોટો જથ્થો છે, કઈ રીતના મોટી હોનારતને અંજામ આપી શકે?
જી, ના, બિલકુલ. આ જે જી, આ જે અહીંયા ગેરકાયદેસર રીતે સંગ્રહ કરવામાં આવ્યો છે, બિલકુલ એ ખૂબ જ ગંભીર બાબત છે અને એમાં કાર્યવાહી ચાલુ છે.
તો સાહેબ, આપણા ડિપાર્ટમેન્ટ દ્વારા કેમ આ પ્રકારના ચેકિંગો અવારનવાર અને વિસ્તારોમાં નથી થતા? તો આવડા મોટા ઘટના બની જાય પછી આપણે જાણીએ.
ના, દેખો, ચેકિંગ થતી હોય છે અને આવા કેસીસ પણ બનતા હોય છે, પણ એ લાઇમલાઇટમાં નથી આવતા, જસ્ટ એટલું જ છે. આ વખત
હા, બોલો. જી.
જી, એટલે હું એ જ કહું છું કે આપણે તપાસ થતી હોય છે અને આપણા કેસીસ પણ થતા હોય છે, પણ બધા કેસીસ લાઇમલાઇટમાં નથી આવતા, અમુક આવી જાય છે, એટલા માટે આપને કદાચ એવું લાગતું હશે.
હવે આપના વિભાગ દ્વારા શું કાર્યવાહી આ જે પકડાયો છે ભાઈ ઉપર કરવામાં આવશે કે પોલીસ જ કાર્યવાહી કરશે?
ના, દેખો, અમે કેસ ચલાવશું. હમણાં સીઝ કરીએ છીએ અને એના ઉપર કેસ ચલાવવામાં આવશે અને પછી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
કેસ મજબૂત બને એના માટે આપના દ્વારા શું તકેદારી રાખવામાં આવશે?
જી, એટલા માટે જ અમે સીઝર હુકમ કરીએ છીએ અને પ્રોપરલી અમે કરવા માંગીએ છીએ. તમામ જે પણ એમણે કંડિકાઓ છે, આપણા એલપીજી ઓર્ડર છે આપણો, એનું જે ભંગ કરેલું છે, તમામ આપણે લઈ લઈશું અને એ પ્રમાણે આપણે કાર્યવાહી કરશું.
સાહેબ, એક બોટલ લેવી વ્યક્તિને ફાંફા પડી જતા હોય છે, એક સાથે 70 બોટલો અહીંથી મળી છે, તો નથી લાગતું કે કોઈ અધિકારીની મિલીભગત અથવા તો કોઈની મિલીભગત વગર અશક્ય ના બને?
જી જો, દેખો, આ બધી વાત તો તપાસનો વિષય છે, પણ તેમ છતાં અમે જોઈશું કે આ એક્ઝેક્ટલી ક્યાંથી લાવ્યા છે, આ બોટલો ક્યાંથી લાવ્યા છે, એ પણ તપાસનો વિષય છે અને બિલકુલ અમે એ તપાસ કરશું.
જે એજન્સીઓ બોટલ આપી હશે એમના વિરુદ્ધ કાર્યવાહી થશે?
બિલકુલ અમે તપાસ કરશું અને એ જોઈશું કે ક્યાંથી મળ્યું છે. એ સૌથી પહેલાં અમારે એ જાણવું છે કે ક્યાંથી મળ્યું છે એમને અને એની તપાસ કરવામાં આવશે. ઠીક છે.
પોલીસ પણ આમાં અલગથી તપાસ કરશે?
જી, એ આપ પોલીસને પૂછશો તો.